તો વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાના અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં કોંગ્રેસ ભવન ખાતે અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિપક્ષી નેતા સહિત નવનિયુક્ત હોદ્દેદારોનું અભિવાદન કરવામાં આવ્યું, જ્યાં કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
વિરોધ પક્ષના વિપક્ષના નેતા તરીકે આજે મારી વરણી કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમારા અગિયાર ચૂંટાઈ ગયેલા જે સભ્યો છે કોંગ્રેસના, એ તમામના સહકાર અને ટેકાથી આજે હું વિરોધ પક્ષના નેતા તરીકેનો આજે પદભાર સંભાળ્યો છે. અમારા પ્રમુખ તથા સંગઠનના લોકો સાથે આજે પદગ્રહણ કર્યું છે. અને જુનાગઢની આપણે જોઈએ કે ગત ટર્મમાં વિરોધ પક્ષ બંધ કરી દેવામાં આવ્યો હતો, ત્યારબાદ બે અઢી વર્ષ બાદ ફરી પાછો વિરોધ પક્ષ આજે અમારું સંખ્યાબળ વધતા અગિયાર થતા અમે આજે વિરોધ પક્ષનું પદગ્રહણ કર્યું.